નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં પહેલી વાર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે આપેલા ઘંટડીના બેલ આઇકનને ઓન કરો, જેથી આપણા દરરોજ નવા બજાર ભાવની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે.
આજે તારીખ 13/1/2026 ને વાર મંગળવારના રોજ જૂનાગઢ અને અમરેલી માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી મેળવીએ.
Junagadh market yard ના પાકના નીચા ભાવ અને ઊંચા ભાવની વાત કરીએ તો કલોજી 3400થી 3400 રૂપિયા, ચણા 950થી 1148 રૂપિયા, અડદ 1000થી 1440 રૂપિયા, મગ 1200થી 2116 રૂપિયા, તુવેર 1150થી 1589 રૂપિયા, ધાણા 1600થી 1935 રૂપિયા, સોયાબીન 880થી 1260 રૂપિયા, બાજરી 300થી 420 રૂપિયા, તલ કાળા 3000થી 3750 રૂપિયા, તલ સફેદ 1600થી 2052 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 529 રૂપિયા, ઘઉં લોકવન 500થી 531 રૂપિયા, મગફળી ઝીણી 1100થી 1332 રૂપિયા, મગફળી 1150થી 1380 રૂપિયા. Junagadh માર્કેટ યાર્ડના બધા જ પાકના બજાર ભાવ જાણ્યા બાદ અમરેલી માર્કેટ યાર્ડ પાકના નીચા ભાવ અને ઊંચા ભાવ જોઈએ તો શિંગદાણા 1140થી 1605 રૂપિયા, જીરું 2905થી 4260 રૂપિયા, એરંડા 1000થી 1285 રૂપિયા, ચણા 800થી 1110 રૂપિયા, અડદ 750થી 1455 રૂપિયા, મગ 1015થી 1700 રૂપિયા, તુવેર 1065થી 1465 રૂપિયા.
ધાણા 1455થી 1860 રૂપિયા, સોયાબીન 850થી 975 રૂપિયા, જુવાર 445થી 905 રૂપિયા, તલકાળા 1790થી 4700 રૂપિયા, તલ સફેદ 1180થી 2295 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 575 રૂપિયા, ઘઉં લોકવન 495થી 570 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1415 રૂપિયા, મગફળી 900થી 1435 રૂપિયા, કપાસ 975થી 1660 રૂપિયા સુધી. તો આ મુજબ રહ્યા હતા જૂનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના આજના બધા જ પાકના બજાર ભાવ.